મન તો મારી. ના ના, એક તો હારો ગટુ હન મારો મારા જીવન મારે હ મને. ગટુ થઈને મને મારો. ઘરમાં કશું લાવતો નહીં, ચા ખોડ ને કશું. મરચું મીઠું કોઈ નહીં. માર તો મારા ભાઈને બોલાવું અને સમાધાન કરાવું કહું. કોને શું કરવાનું હોય? ના ના. ના મારા ભાઈને હવે ફોન બોન કોકના જોડે માગીને કરું. આ લા છોકરો બે તો ફોન માગું. એ દીના ભાઈના છોકરા, ફોન આલો ને.
હા, બોલો. ચમ, શું કરો?
ફોન કરીને આપું, ફોન કરી આવજે મારા ભાઈને.
જાતે કરી દો.
હલો,
અના.
ચોકન હો ભાઈ?
ઘરે બેઠો.
હા તો હવે છૂટું લેવાનું હોય તો તમે આવજો, આ તો હેરાન કરે નકરો.
એ હારું, હું આવું છું.
કશું લઈ આવતા નહીં, કુલર બુલર લાવવું હોય તો.
હારું, હું આવું છું આજ.
એ હારું, આવો તન.
એ હારું, શું આવું?
આપણો ગામમાં આવો ને.
અને શું કર્યું?
મારા મન તો.
જે રીતના મારી?
તો કે
ધોકો હ.
ઓવા.
હું આવું નીરજ, ધોકા એનો હાથ ભાગી નાખું અને પોલીસને ફોન કરીને બોલાય.
એ હારું.
એ હારું હો.
એ હારા.
મારી બુનને પેલા મારા બંને મારી ગયા, સમજાવું ને આજ તો ઘરે જઈને ભાગી નાખું. મારી બુનને સીન ચણા સમજાય તે માર માર કરે, કોઈ લઈ આવતો નહીં. હું એનો ભય નહીં, એના માટે બેઠો, મને કઈ કહેતી નહીં અને એના બાજુ માગ માગ કરે, કોઈ લઈ આવતો ભઈ આવતો નહીં. આજ તો ઘરે જા રે, ભાગી નાખું એને. અને આઈ ગયો મારા બુનના ઘરે. બુન, સુખ શાંતિ?
હા ભાઈ.
અને હું થયું તો?
મને મારે હે.
હા, અને ઘરે તો જાય રહ્યા?
ઓવા. એના લોકડાઉન બધું લઈ ગયા સામાન વેચવા.
અને તો જાય જી?
એ તો ખબર નહીં, બજાર ગયા હશે વેચવા બધું.
બધા જાય આબા દે ને ઘરે તાર ખાટલો ઢાળ, હું બેહું ફોન પર.
એ હારું, ખાટલો તારો પાણી આપું, પાણી જ નહીં. માટલા ને બાટલા બધું વેચી મારે પાલન બાલા.
આ બાદે ઘરે તાન હેડ આપતો.
જવા દે ખાલી ઘરે. વખત તોડ નાખું.
ભાઈ, પેલો વકરેલો આવ્યો, ઊભા થા. પેલો વકરેલો આવ્યો.
હા, આબા દે ને ઘરે હોય, આબા દે બેહાડ હોય, હું તો સમજાવ ન સમજાવ તો ભાઈ મારું.
વકરેલો આવ્યો હો. આ આવ્યો, દારૂ પીને બધું વેચીને આવ્યો હો.
બે બની હોય. આ તમે એવું કરીને આયા હો?
ના ના.
ઓય નહીં.
તો દારૂ ચમ પીધો? આમ બધું વેચી ચમ માર્યો ઘરનું?
ચો વેક્યું જુઠ્ઠી હ.
આમ વેચી માર્યો માર બુન કેન.
એ જુઠ્ઠી અંદર તારું મારી ગયો વાલી.
તું ઊભો રહે, લાવો બધું ચાવી લાવો, ઊભો રહે.
અને મારી બુન આપવા દો, ચાવી લઈને ખોલો ને એટલે તમારી વાત સાબા દો.
ઓને ચાવી બાવી ચોક નાખી દીધું હો, ચોક જ નાખી ચાવી.
સારું. આ ડબ્બા પડી છે.
ડબ્બામાં તો કશું નહીં.
તો મને શું ખબર?
પી પીન ચો ચાવી નાસીને આયા હો તમે.
એ બા મેકીને ગયો તો.
ડબ્બામાં તો કોઈ નહીં.
જો હરખી દે.
જોયું કે ડબ્બો નહીં, આવડો મોટો છે, અંદર જોવાનું હોય.
અને આ તાળું હવે નહીં તોડવું પડે? તમે પી પીને આવો હોરા બસ.
ના ના, એક તો વળી બોલતી નહીં, એટલે ને કાંઈ કે ઓડી પાડી ને.
એ બુન બુન નેસુ બેસ, આપણા ગામના સરપંચ બોલાવીએ જો ખાલી હમણાં.
એ તો કોઈ બોલતી નહીં એટલે બોલો એટલે હું.
જા બોલાય.
એ લે ઉઠ, હેડ સરપંચ ને લેવા હેડ.
હેડ હેડ. હેડ. બોલતી બોલતી ના.
એ ગાડી નહીં દે, ગાડી નહીં દે. તને કહી દીધું, મારે બુનને રાખ્યો તો રાખજે, પણ છૂટું કર દે, છૂટું કર દે.
તે નહીં રાખવી, લઈ જા. ટીના લઈ જા.
ના રાખે તો છૂટું કર દે, નકર આઈ જા.
ટીના લઈ જા.
એ લડાઈ નહીં, એ બુન બેસ બેસ બેસ. આ મને ફાટી ગઈ, ફાટી. અરે અરે, બેહો બેહો બનેવી. હવે હું સમાધાન કરવા આવ્યો, તમારે તો કઈ બાજવા નહીં આવ્યો. બેહો બેહો હેઠા, સુખ શાંતિ વાતો કરો. હાય બોલ બોલ, તારે હું કરવું હવે?
એમાં હવે જે જો એ હવે બધું વસ્તુ ને વસ્તુ વેચી મારી, હવે મારે રહીને શું કરવા?
તમારું કરવા બોલો જલ્દી.
મારે તો છૂટું કરવું હોય, નહીં જોતી.
છૂટું કરવું તો બોલાવો તમાર ભત્રીજો ને કાકર ને બધાને.
ના ના, મારે તો છૂટું નહીં કરવાનું. જ્યાં તો મારે પતિ ઘટું પતિ હે આ તો કોઈ.
તમે ગટ્ટુ બનાવી, તમે ડાયા પણ પીશો નહીં. તમે પી પીને તો ઘરનો દાંત વાળ્યો છે.
આ તો પેલા એમના વાદે શીખ્યા હા.
ઓના કદી વારું તો ખરી ઓના લીધે.
અરે ના, એ તો હા, એ પણ તમે ખરાબ છો, તમે એક જાતની ઉબેડ ચોથી. આહા બનેવી અમાર લમણમ લખોણા મારો કો મારા વાંગતી પી પીન મારતાય નહીં દારૂડિયો બાબે.
નહીં મારું.
ચમ નહીં મારું કાપો કો?
તો તમે કહો ને.
અમે પણ ચો વ્યસન કરીએ તે મારીએ પણ. બુન સમજાઈ દે, નકર હું ભમાઈ દે.
આ તો પેલા એમના વાદે ચડ્યા, શંકરભાઈના વાદે ચડ્યા. ના ના.
હવે શંકો, પેલા શંકા વાદે ચડ્યો. આ જાણે જોતા શંકા ના રવા દે, રવા દે, બસ ચડ્યા હી.
ના ના, એક તો વળી પેલા એમના વાદે ચડ્યા તે અમે ઘરનું બધું વેચી માર્યું અમે તો.
ઓ હવે વેચી માર્યો, ખબર નહીં પડતી? બોલાવ તમાર ભત્રીજાને, આજ તો ખબર પડે. હેડ બુન, હું તો તને ઘરે લઈ જાઉં. હેડ હેડ.
આ હારાએ માર્યો તે ઉપરથી બાજ્યો, તે બૈરી લઈને નાહી ગયો. તે રોટલા બોટલા કોણ ખવડાવશે? પોલિયા ટોટે જવું લેવા.
તો મારી બૈરી લઈ ગયો પીધો તે તમે તે મને ગોળનો વધારે મારે હેડનો બૈરી લેવા.
તો તમે પીપી શું કામ રોજ આવો? તો લઈ જ દે ને પછી.
તો હેડો લેવા જઈએ.
ભાઈ મારા ખરી.
હેડો લેવા જઈએ.
હાલે હેડો તાણ.
બુન, તને પેલો દેવડો કુના લઈને આવશે લેવા ને હવે આયો છો આ ગુડોનો.
એ લેવા આવે તોય માર તો નહીં જવું હોય ગન.
ચમ નહીં જાવું?
એ તો દારૂ પીવા મારે દરરોજ દરરોજ કોણ માર ખાય કોઈ?
એ તો જે જમીન આવે એને કહેવાનું કે જો હવે દારૂ પીએ ને તને મારે તો હું કાપી નાખું, એક કે ગોળીએ ઉડાડી મેલું, બંદૂક લઈને આવું આ વખત તો જો ખાલે.
અને તો મારે તને તો ઊંઘવા નહીં આવતા પછી ઈ તો.
ફોન બોન કરે તાણે આવું, હું તો ઈમણી થોડો આવું.
મારા જોડે ચોકન ફોન હતો એ વેચી મારો.
આ આયા ગુડો આવા હોય કણ આયા છો તમે અંગાત લેવા.
આ કેવા.
બેહો.
બેહો ઓમ.
દારૂ બારૂ પીને આવે નકર મજા નહીં આવે.
હવે પી આયા.
આઈ ગયા છે. હવે હું કરવા લેવા એ ઈકન તો કહેતા કે નહીં એ છૂટું લેવું છે.
હું લેવા લેવા આયા હોય ગુડો ના? આમ તો ના પાડતા હતા, મોટી મોટી ફાડતા હતા કે નહીં આવું લેવા, નહીં આવું લેવા.
સાચી વાત.
ઘરમાં પેલા બધો સામાન લાવો પછી લેવા આવજો. બોલો, તમે એવું કરશો આયા હો તે લેવા? બોલો જલ્દી.
વન લેવા આયા. ઉભા રહો, હું તમને કહું છું ફોન.
બોલો.
હવે પીને આવે તમને ફોન કરે વન બૈરું તો આપણે ભેગા થઈને વાને બે મારશું.
હા હા, બૈરું બૈરું નહીં કરે ના, મારી બુન આ બુન કઈ બોલાય.
હા, બુન બુન.
હા.
તારે કાચી થાવ બુન ના થાવ કાચી.
બાબા, હા, કાચી બંધ થાઓ તમે હતા. હવે પેલા પોણી
માર તો ચોય નહીં આવવાનું. ઘરમાં મરચું મીઠું કશું નહીં આઈને હું કરવાનું ઈકન?
એ તો અમે બે દાન લઈ આવીએ.
આ તો પેલા લેતા પછી હોય આવજો લેવા.
અલા પણ
લેવા ઉડે આયા હો તે કાચી બદલે.
ઓ વાહ, હું જોતો મારા બુનના ઘરે જોઈ તો હું શેચા પાપડે નહીં, એકલી માટી છે, માટલું નહીં, પાણી પીવા મરચું મસાલા નથી, રોધવા કોઈ નથી. આ બેવડાએ પીપીન બધું વેચી માર્યું છે.
લે, પણ અંદર તમે તારું ખોલ્યું હતા, હા, બધું દેખાય ને.
ખોલ્યું તું, જોયું તું.
અરે મારો ભાઈ આયો.
પણ
આ પીટ્યા દારૂડિયાએ કોઈ રાખ્યું નહીં.
આ તો ચાવી ખોઈ ના આવ્યો તો.
અલ્યા પણ મી તાળું તોડ્યું તું, તમને શું ખબર? તમે જોઈ હમણાં આયા છો લેવાના, તમે હમણાં માર ખાઈને જાઓ હમણાં કહું છું.
એવું એવું.
અરે મારો ભાઈ આયો તો.
ઓવા, તમને ખબર હે મારી કેટલી ઇજ્જત હે? આ ગામનો શંભુ સરપંચ તરીકે ઓળખાવ અને આ બેવડો મારી કોઈ ઇજ્જત નહીં રાખતો, સમાજમાં મોટો આગેવાનું.
સાચી વાત.
તમને શું ખબર? બોલો ને જે બોલવું હોય. અને તું આ બે લમણામાં ઊભી થઈને બેઠી.
આ પીપળી ઘરના હેઠળ પડશે ને મરી જા તો.
હોવે.
મરી ગયો તો ખોદી ગાલ છો મેલે બે લમણોની.
નાખો. ડાયરેક્ટ હેઠો નાખે હું તો.
બસ આટલું ડોરચી ભર્યું છે, ઘટ્યું બે ભાઈ તો વાર્યું મારા મા બાપે. હું નતો ને કે તને ના હોય હોળીએ ના ચડાવોત.
અને પાહુ અને પાહા કોક ભાઈ એટલે તરત મેલાઈ જાય તો. ના ના.
હશે નહીં, બેઠો બેઠો હશે નહીં, નકર આ વખત માર્યા વગર નહીં મેલું તને. હસ બેઠો બેઠો બસ, હસ્યા વગર તો જપ થાતી જ નહીં મારા દિયોરને.
સાચી વાત.
વાપરો, હવે એક ફેર જવા દે.
એક વખત જવા દ્યો, પેલી વખત જવા દેવાનું કોઈ.
બોલો.
પણ પેલી ફેર ઝઘડો થયો ને હવે.
પહેલી ફેર વાહન ખખડે એટલે કોઈ પતાઈ દેવાનું બધું, એમ ને એમ ના થાય રે ગા.
પણ ઘરમાં વાહન હોય તો ખખડે ને.
ઘરમાં વાહન રાખશો જ નહીં. અહીં જો, જો કાયમ થઈ થઈને ખખડાવા, મારી ઘરની ટાંકો ફોડી નાખી આ જો.
નાખી દે તાબા ઉપર.
ઓહો ઓહો, બસ હું એટલે અલે એ તું તો અને
કોને નાખી દે.
અલા અલા,
જમીનને ભેગો આવ્યો. બોલ, માર માર મારે વાલો અને મારે
એ બહુ ના મારા. વાપરો લે, વાપરો લે, વાપરો બુઆજી સરપંચ. અલા ઊભા રહો લે.
આ જો. બોલ, તને ખબર હે? એ ગોમના બાર જે તમાર ગોમ હ એના સરપંચ હતા, એટલે તને મારે મેકવા આવવું પડે. સરપંચની ઇજ્જત તો રાખવી પડે.
સાચી વાત.
ભૂલથી બે એવાને થાપો મરે ગઈ, હવે શું કરશું આપણે?
કોઈ નહીં, હવે શું કરવાનું? થઈ ગયું, થઈ ગયું.
હેડ તાન. હા હારું, હેડ તાન, હું તને સામાન બીજો લઈ આલું અને તને મેં કઈ આવું. હેડો ઘરે ઊભા તો તાન હેડો. અને આ વખત કોઈ બોલે તો ખાલી ફોન કરજે, કાપી નાખું મારા બંને ગટી આલે.
હા.
હેડ તાન. નોકરીની હેડ અલી પડી જાય, મેલી નહીં રહી તું હવે. ચંપલ પહેર.
ઓય કન 9 લાખની ગાડી લેવાની હતી એટલે.
હા, એ તો મને ખબર હે તું હેડ એ. હા.
આપણે બેન તો ડબલ મારે. અને કાચીએ તમે શું અટકાવ્યું? તો તને હવે સુધરી જતો હતો.
હવે સુધરવું છે.
ક્યાં પછી?
કાલ 15 સુધરી જવું, 15 દાડા તો.
એવું નકર બાધા લઈ આવતો એમ ચોક. અને ના સુધરે ને તો પેલો વેવાઈ આવ્યો હતો ને, એ બે ભેગા થઈને મારશું આમાં.
એ આવજો, મહેમાન આયા છે. આવો, રામ રામ.
બેહો બેહો.
બે બે તમે બે.
ઊભા થો ને.
જો હું તમને કહું, મારી બુન છે, તમે આ ગામના સરપંચ છો, એકદમ હું પ્રેમથી મેકવા આવ્યો. અને જો તને આ સમાધાન કર્યું આજથી તમે હવે કોઈ બોલતા નહીં. તમે મહેમાન છો એટલે તમારી બુન મેકી. અને હવે
ના, ચા મેકીએ, ચા મેકીએ.
ના ના, ચા પીજો વાપરો.
પણ ઓને ચા પીવું એવું રાખ્યું નહીં તો આ સમાધાન આલ્યું. હવે તમે બેહો, જિંદગી જીવો અને ને જિંદગીથી જલસા કરજો. અને મારું કોઈ કામ પડે તો તમે યાદ કરજો, તમે યાદ કરો. હેડો તને હું જાઉં.
એ હારું ભાઈ, આવજો.
રામ. એ હારું, હેડો.